શ્રાદ્ધ કર્મમાં કાળા કપડાં પહેરશો તો થશે આ 7 ભયાનક તકલીફો. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે life changing 9192માં, જ્યાં આપણે લાવીએ છીએ જીવન બદલી શકે એવું આધ્યાત્મિક અને શાસ્ત્રીય જ્ઞાન. આજે અમે તમને બતાવીશું શ્રાદ્ધ કર્મમાં કાળા કપડાં પહેરવાથી થતી ભૂલ અને તેની ગંભીર તકલીફો. તમે જાણીને ચોંકી જશો કે કાળા કપડાં પહેરવાથી કેવી રીતે પિતૃ આત્મા રિસાઈ જાય છે, ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ કેમ ટકી શકતી નથી અને જીવનમાં નાની મોટી સમસ્યાઓ કેવી રીતે ઊભી થાય છે. આ વિડીયોમાં અમે તમને સાતેય મુખ્ય તકલીફો સમજાવશું, દરેકને 200 શબ્દોમાં સરળ અને ધર્મ પ્રેરિત રીતે. જો તમે આ વિડીયો આખો જુઓ તો સમજી શકશો કે કાળા કપડાં પહેરવાથી શું શું નુકસાન થાય છે અને કેવી રીતે હળવા કે સફેદ કપડાં પહેરવાથી પિતૃ આશીર્વાદ અને ઘરમાં શાંતિ ટકી રહે છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ અને જાણીએ આ મહત્વપૂર્ણ વાત, કાળા કપડાનું શ્રાદ્ધ કર્મમાં રહસ્ય અને તેનો પ્રભાવ. નંબર 1, પિતૃ આત્મા રિસાઈ જાય છે. શ્રાદ્ધ કર્મ એ પિતૃઓને શાંતિ અને તૃપ્તિ આપવાનો પવિત્ર દિવસ છે. આ દિવસે આપણા મન, શરીર અને કપડાં પવિત્ર હોવા જોઈએ. કાળા કપડાં તમોગુણનું પ્રતીક ગણાય છે, જે નકારાત્મક ઉર્જા લાવે છે. જ્યારે શ્રાદ્ધ કર્મ દરમિયાન કાળા કપડાં પહેરવામાં આવે છે, ત્યારે પિતૃ આત્માઓ તૃપ્ત રહેતા નથી અને તેમના આશીર્વાદ અટકી જાય છે. આનો સીધો અસર જીવનમાં જોવા મળે છે. ઘરમાં પિતૃદોષના લક્ષણ દેખાય છે, જેમ કે અચાનક અવરોધો, બાળકો અને પરિવારના સભ્યો વચ્ચે તણાવ, જીવનસાથી સાથે અસહકાર અને ઘરમાં નાની મોટી મુશ્કેલીઓ. વિધિ અધૂરી રહેવા સાથે પિતૃ આત્માઓ તૃપ્ત ન રહેતા જીવનમાં શાંતિ અને સુખ ટકી નથી. શાસ્ત્રોમાં જણાવાયું છે કે શ્રાદ્ધ કર્મ દરમિયાન હંમેશા સફેદ કે હળવા રંગના સાદા કપડાં પહેરવા જોઈએ. આ રંગ પવિત્રતા અને સકારાત્મક ઊર્જા લાવે છે. પિતૃ આત્માઓ તૃપ્ત રહે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે છે. અત્રે સવિસ્તાર સમજાયું કે શ્રાદ્ધ કર્મમાં કાળા કપડાં પહેરવી કેટલી મોટી ભૂલ છે અને તેના લીધે જીવનમાં કેટલાય અવરોધો ઊભા થાય છે. નંબર 2, ઘરમાં અશાંતિ અને કલહ. કાળા કપડાં પહેરવાથી શ્રાદ્ધ કર્મના દિવસે ઘરમાં અશાંતિ અને કલહ જોવા મળે છે. શ્રાદ્ધ કર્મ પિતૃ આત્માના આશીર્વાદ માટે થાય છે, પરંતુ કાળો રંગ ઘરમાં નકારાત્મક ઊર્જા લાવે છે. જ્યારે પિતૃ તૃપ્ત નથી રહેતા, ત્યારે કુટુંબના સભ્યો વચ્ચે ઝઘડા, તણાવ અને અસહકાર જોવા મળે છે. આ અસરો બાળકો, વૃદ્ધો અને જીવનસાથી પર ખાસ દેખાય છે. શુભ પ્રસંગો, દૈનિક કાર્યો અને કુટુંબના ઉત્સવો વિલંબિત અથવા અસફળ બની શકે છે. ઘરમાં સકારાત્મક ઊર્જા ઘટે છે અને નાની-મોટી સમસ્યાઓ સતત ઊભી રહે છે. શાસ્ત્રો કહે છે કે શ્રાદ્ધ કર્મ દરમિયાન હળવા કે સફેદ રંગના કપડાં પહેરવાથી પિતૃ આત્માઓ તૃપ્ત રહે છે, ઘરમાં શાંતિ અને પ્રેમ અને સહકાર ટકી રહે છે અને વિધિનું ફળ સંપૂર્ણ મળે છે. નંબર 3, આર્થિક અવરોધ. કાળા કપડાં પહેરવાથી ઘરમાં આર્થિક અવરોધ ઊભા થાય છે. શ્રાદ્ધ કર્મ પિતૃ આશીર્વાદ માટે થાય છે, પરંતુ કાળા રંગના વસ્ત્રો પિતૃ શક્તિને દુઃખી કરે છે. પરિણામે ધંધામાં અચાનક નુકસાન, નોકરીમાં અવરોધ, દૈનિક ખર્ચામાં વધારો અને ઘરમાં નાણાકીય તકલીફો જોવા મળે છે. કુટુંબમાં પૈસાની સમસ્યાઓ વધે છે અને નાની-મોટી આર્થિક મુશ્કેલીઓ સતત દેખાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે હળવા અને સફેદ કપડાં પહેરવાથી પિતૃ આશીર્વાદ મળે છે, ઘરમાં લક્ષ્મી, ધન અને સમૃદ્ધિ ટકી રહે છે. આ રીતે કાળા કપડાના નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. નંબર 4, શારીરિક અને માનસિક અસ્વસ્થતા. કાળા કપડાં શરીર અને મન પર ભારે પ્રભાવ પાડે છે. પરિણામે ઉદાસીનતા, ચિંતા, ઊંઘમાં વિઘ્ન અને તણાવ વધે છે. વૃદ્ધો અને બાળકો પર ખાસ અસર થાય છે અને કુટુંબના સભ્યો શારીરિક અને માનસિક રીતે અસ્વસ્થ રહે છે. કાળા કપડાં પિતૃ શક્તિને દુઃખી કરે છે, જેના કારણે શરીર અને મન પર દબાણ રહે છે. જ્યારે હળવા રંગના સાદા કપડાં પહેરવામાં આવે છે, ત્યારે પિતૃ આત્મા તૃપ્ત રહે છે, ઘરમાં શાંતિ, આરોગ્ય અને માનસિક સુખ ટકી રહે છે. નંબર 5, સ્વપ્નમાં અશાંતિ. જ્યારે કાળા કપડાં પહેરવામાં આવે છે, ત્યારે પિતૃ આત્માઓ અસંતોષિત રહે છે, જે સ્વપ્નોમાં દેખાય છે. ભયજનક દ્રશ્યો, અંધકારમય છબીઓ અથવા અજાણ્યા ચિહ્નો સ્વપ્નમાં જોવા મળે છે. આ સ્વપ્ન ભય, ચિંતા અને અચાનક દુઃખ લાવે છે. કાળા કપડાં પહેરવાથી પિતૃ આત્મા શાંતિ સાથે જોડાતા નથી, જેના કારણે જીવનમાં અણધાર્યા અવરોધ અને ભય જોવા મળે છે. હળવા રંગના કપડાં પહેરવાથી પિતૃ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સ્વપ્નમાં શાંતિ ટકી રહે છે. નંબર 6, ઘરમાં શુભ કાર્યમાં અવરોધ. કાળા કપડાં પહેરવાથી શ્રાદ્ધ વિધિ દરમિયાન ઘરમાં શુભ કાર્ય અટકે છે. લગ્ન, કુટુંબના પ્રસંગો, દૈનિક કાર્યો અને નવી યોજનાઓ વિલંબિત થાય છે અથવા અસફળ થાય છે. જ્યારે પિતૃ શક્તિ અસંતોષિત હોય, ત્યારે કોઈ પણ શુભ કાર્ય સફળ થવું મુશ્કેલ બની જાય છે. હળવા રંગના કપડાં પહેરવાથી પિતૃ આશીર્વાદ મળે છે, ઘરમાં શુભ કાર્ય, સકારાત્મક ઉર્જા અને શાંતિ ટકી રહે છે. નંબર 7, આધ્યાત્મિક ઉર્જા અને ધ્યાનમાં વિઘ્ન. શ્રાદ્ધ વિધિ દરમિયાન કાળા કપડાં પહેરવાથી મન એકાગ્ર રહેવું મુશ્કેલ થાય છે. જપ, તર્પણ અને પૂજા અધૂરી રહે છે. વિધિનું ફળ અડધું મળે છે. પિતૃ આશીર્વાદ ન મળવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ ટકી રહેતી નથી. હળવા રંગના કપડાં પહેરવાથી મન એકાગ્ર થાય છે, પિતૃ આત્મા તૃપ્ત રહે છે અને વિધિ પૂર્ણપણે ફળદાયી બને છે.
આ તો મિત્રો, શ્રાદ્ધ કર્મમાં કાળા કપડાં પહેરવાથી થતી સાતી તકલીફો વિશેની સંપૂર્ણ માહિતી. જો તમે આ બધું ધ્યાનમાં રાખો તો પિતૃ આત્માઓ તૃપ્ત રહેશે, ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ ટકી રહેશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક આપો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમને કોમેન્ટમાં જણાવો કે તમને કયો મુદ્દો સૌથી વધુ ચોંકાવનારો લાગ્યો. હવે આવો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવી જ આધ્યાત્મિક અને શાસ્ત્રીય માહિતી તમે દરેક વખતે સીધી મળતી રહે. આમ કરીને અમે તમને લાવીએ છીએ જીવન બદલાવી શકે તેવી માહિતીઓ, જે તમારા અને તમારા પરિવાર માટે લાભદાયક સાબિત થશે. આપનો સમય આપવા માટે આભાર અને હંમેશા પવિત્ર અને સકારાત્મક રહો.